નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. આજે કારતક સુદ પૂર્ણિમાએ દેવ દિવાળી પર્વ પણ પૂર્ણ થયું છે. ચાતુર્માસ આજે સત્તાવાર રીતે પૂરો થયો છે. આજે ગુરુ નાનક જયંતિ છે. દેવ દિવાળી અને પ્રકાશ દિવસની સમગ્ર દેશમાં ઉમંગ અને ઉલ્લાસપૂર્ણ ઉજવણી થઈ રહી છે, ત્યારે આવા માહોલમાં જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલ આપ સર્વને સત્કારે છે. જોઈએ મુખ્ય સમાચાર. girnar જંગલ ખાલી, બોરદેવી પર હજુ જૂજ યાત્રિક, તો bhavnath હજુ પણ હાઉસફુલ. પરિક્રમા પૂરી. પરિક્રમામાં પોલીસની પ્રશંસનીય કામગીરી, અનેક અશક્ત લોકોને આપ્યો ટેકો, તો પીધેલા સહિત અસામાજિક તત્વોની કરી ધરપકડ, ડ્રોનથી રાખવામાં આવી નજર. ગુરુ નાનક દેવના પાંચસો પંચાવનમાં જન્મદિવસ પ્રકાશ પર્વ તરીકે ઉજવતી ઉજવણી કરતો શિષ્ય સમુદાય, ગુરુદ્વારાને વિશેષ કીર્તન અને લંગર યોજાયા. અને માણાવદરની સગીરાને ભોળવીને ભગાડી જનાર મુસ્લિમ પરિણીત યુવક સામે કડક પગલાં ભરવા માણાવદરની સામાન્ય જનતાની માંગ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.